કનીરામ બાપુની વર્ષોથી સપનું હતું, આજે સપનું સાકાર થયું અને રબારી સમાજ રાધનપુરને એક મોટું સંકુલ છાત્રાલય બન્યું અને આજે આ લોકાર્પણનો અમારો આ પ્રોગ્રામ થયો છે, જેથી અમારા દીકરા દીકરીઓને ભણવાની ખૂબ મોટી વ્યવસ્થાઓ થઈ. એના સાથે અમારા ટ્રસ્ટી મંડળના અને જે અમારા શ્રેષ્ઠીઓ હતા એ બધાએ ખૂબ મહેનત કરી અને આ સંકુલમાં બધાએ મદદ કરી. અમારા યુવાનોએ ખૂબ રાત દિવસ મજૂરી કરી, બહેનોએ સહકાર આપ્યો, સમાજના આગેવાનોએ સહકાર આપ્યો અને બીજા સમાજના પણ જે લોકો અહીંયા આવ્યા એમને પણ એમનો સહકાર આપ્યો. સરકારમાં હતા એ લોકોએ સરકારની મદદની ખાતરી આપી. અમારે 1થી 8 ધોરણનું અમારું ગ્રાન્ટેબલ હતું અને 8થી 12 ધોરણ માટેની એક ગ્રાન્ટેબલ શાળા વજીરખાનજીની એક ચલાવતા હતા પાટણમાં, એ સંસ્થા અમે લેવાનું નક્કી કર્યું. એના માટે પણ શંકરભાઈ, અમારા સરતનભાઈ અને ભાઈ અમારા મહાદેવભાઈને બધાને જવાબદારી આપી છે કે સરકારમાં એ બી થોડું ઘણું અમને તકલીફ છે દૂર કરી આપશે અને 100% અમારી આ સંસ્થાને 1થી 12 ધોરણ વ્યવસ્થિત મળી રહેશે, જેથી અમારા વિદ્યાર્થીઓને આજુબાજુમાં ક્યાંય રખડવું નહીં પડે. અમે એવું ઈચ્છીએ છીએ કે રાધનપુરમાં એક કોલેજ પણ અમને મંજૂરી મળી જાય તો આગળ જતાં અમારા સમાજની બધી જ વ્યવસ્થાઓ અમે સંભાળીશું.
શૈક્ષણિક સાથે સમાજના કેટલાક કુરિવાજો માલજીભાઈ જે કર્યું એ સમાજને સંદેશ સારો આપ્યો છે.
અમારા કુરિવાજો જે પણ છે ઘણા બધા પહેલાં કરતાં ઓછા થયા છે અને અમારા સંતો અને અમારા સજનામાજના આગેવાનો ખૂબ જાગૃત છે અને બધા જ આગેવાનો ભેગા થઈને એની ચિંતન કરી રહ્યા છે, મંથન કરી રહ્યા છે, નવા નવા સુધારા કરી રહ્યા છે. સમાજના લગ્નના અને મરણના જે ખર્ચા હતા એ પણ ઓછા થયા છે અને હજુ પણ એમાં ઓછા કરવા અને સમાજના જે પણ પૈસા બચે એ શિક્ષણ પાછળ વાપરવા અને શિક્ષણના મંદિરો બનાવવા એમાં આજે અમે બધાએ નક્કી કર્યું છે.